આ ભલે તરત ધ્યાન પડી છે વળી તો આ શું મહેમાનના ખેતરમાં બેડવું પછી કશું ને ખજાનો પડે ખજાનો હેચ લાવવું પડશે ભેમા ખેતરમાં, લાવવું પડશે ભેમા ખેતરમાં.
ઓ તારી મારો જો હોનો લાવવું પડશે હોનો. આટલો અલ્યા આ તો હું છેતરમાં આગલા છેતરી લાગે, થોડો કામ હતો એટલે.
આટલું ઉતાવળું તો ચાલ આવે. કેમાં છેતરી તો એમાં ભઈ લાગે તો આ ચું લાગે કોક તો દાલમાં કાવ છે, એમાં ચડી ચડી લાવવું પડશે. મારા દાદાજી લઈ જતા હતા પણ જ્યારે મરી ગયા ને ત્યારે મારા માટે છોડીને જા. Thank you દાદાજી. મેં જીજી જવું પડશે મારે બધું. કોઈ ભાઈ ના લાય એટલે આ તો હા આયા બેડ બા, આ બેડ બા છે. એક આવ્યો ને એક આવ્યો ઉઈ જ લાગે મને લાગે છે ઉઈ જ છે. જલ્દી જલ્દી કે
ઓ મારો વાલો મસ્યો પેલો આયો હોનો લેવો, ભાગ તો પડાવવો જ પડશે, નકા એકલો જ લાવ્યો. ઓહ તો લા તમે શું કરો?
કો કોઈ ખંડ તો ખાલી તમે શું કરો કોઈ નહીં.
આ નાટક મત કરો. ઈ મું ભાળી ગયો તો તમારા દાદા પેપર પેપર તમારા દાદા મીકીને ગયા હતા, તમે વખત હું ભાળી ગયો.
ચાય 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 આશીર્વાદ તો ચાય ચાય
હવે અડધો અડધ જેવું પડશે ખજાના
ના મળે.
તો લેવું પડશે ને.
મારા દાદા છોડી દીધું તો
તો તો તમે એકલા નહીં નતા રહી.
હવે હેડ ને પણ ઉઠી બોલીને આવ્યો તન તો.
તો
અલ્યા મારા દાદા નું ધન તું શું લેવા આવી ગયું હોય?
દાદો તો મારો છો કે ના છો?
હવે લુઠું ગણે આ આ આખરી બન બનાવવા.
હવે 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 તો હવે ઉમરે આપી બે અડધો જ લીધો, કમો એકલો જ નતો રહી.
ના, હું તો તને નહીં ભાઈ.
તોટલા તોટલા હવે તો હમણાં એકલો કઈ તને દિન ના આવે.
કોણ? હું તો મારી લીન જાય જ છે તે. એ એ કોઈ મત મન મત મારું તન છે તું આઈ જા લેવા.
ખાનો ખાનસો.
મારું તન છે. તમે એટલા કને એટલે તમે
આ ખોલી નતો રહ્યું.
અડધો અડધો આપણે ભાગો.
અડધો અડધો લ્યું.
અડધો ભાઈ, અડધો મળશે. હા, હાજી મેં ફોન મને ખણાય.
એકલા એકલા
મા બેટા મસ્ત મખણી છે. આ કહેતા હતા તકલા છત્રી લાવવાનું. લે મને લાવવા દે લે ને કે અડુआ ખણે છે પરા. છોકરા કો કો કોઈ કોઈ ખાલી વાત તો ખાલી ભાત કા કેવું છે.
કોઈ આ તો ખાતર કેવું છે કે તમારા ક્ષેત્રમાં?
હા, ભાત તો ખાલી બોલો. હા, શું કરે કોઈ
આ થોડું દાદા ફોન મૂકી જતા.
તેના દાદા
આવો ને દાદા.
ને તમને ખબર છે વળી આયુ કાગળ ને મૂકી દેતા પણ ઓછો. આ તો તમારા બાપે લોનું ખાતર લાવ્યું છે એનું છે, ખજાનાનું નથી. આમ કરો.
ઓપ્શન નથી આવડતો.
આ ખાતર મળે છે, ખજાનો નહીં. મુઝે ખજાના દે. અલા હા, જેટલા ખજાના લસણ હતું હવે બદલી ગયું. ખજાના લસણ હતું ને ઓ તને નથી આવડતું.
ઓ તો ભણ્યા હોત તો હવે દસ સાત અભણ અભણ તો અભણ. તમે હેડો ખાણા કરો.
આ શું લસણ રે? ખજાના મળશે. એટલે ખાતર મળશે.
આ એક ખબર કોઈ પડતી નથી, ખબર કોઈ પડતી નથી.
આ દો આ ખજાના નહીં મળે ભાઈ બોલાય. એટલે ખાતર મળશે એવું લસણ ખાતર
સમજો મોસું ખાતર તમારા દાદા ખાતર લયેલું હતું.
એક ખજાનો
ખજાની હમણાં લો પકડો. ચાનું ત્યાં લડ.
સારું છે. આ તો પેલા ખાતર લાવો ને લાવ્યો રૂમમાંથી.
એ અણિયારી તે ગોરી તારી આખડી રે, અણિયારી તે અણિયારી એ.